નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે નર્મદા જિલ્લાના સાગબારા ખાતે PSI સહિત અન્ય પોલીસ સ્ટાફ દ્વારા ઢોરમાર માર્યો હોવાનો આક્ષેપ આદિવાસી યુવાનોએ લગાવ્યો હતો. આ મામલે યુવાનોએ જિલ્લા પોલીસ વડાને લેખિત રજૂઆત પણ કરી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી કરાઈ ન હોવાનો આક્ષેપ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા કરવામાં આવ્યો. નર્મદા જિલ્લાના સાગબારા ખાતે PSI સહિત અન્ય પોલીસ સ્ટાફ દ્વારા ઢોરમાર માર્યો હોવાનો આક્ષેપ આદિવાસી યુવાનોએ લગાવ્યો હતો. આ મામલે યુવાનોએ જિલ્લા પોલીસ વડાને લેખિત રજૂઆત પણ કરી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી કરાઈ ન હોવાનો આક્ષેપ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કર્યા છે. તેમણે જણાવ્યું કે આદિવાસી યુવાનોને માર મારનાર પોલીસ અધિકારી વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય તો અમે રસ્તા ઉપર ઉતરી આંદોલન કરીશું. સાગબારામાં ત્રણ લોકો નજીવી બાબતે મજાક મસ્તી કરતા ઝઘડી પડ્યા હતા અને સુલેહ પણ થઈ ગઈ હતી. જોકે સાગબારા ચોકડી પરથી PSI અને અન્ય પોલીસકર્મી તેમને પકડીને લઈ ગયા હતા, જ્યાંથી તેમને લોકઅપમાં પૂરી દીધા અને આખી જિંદગી જેલમાં ધકેલી દેવાની ધમકી આપી હતી. સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે આ લોકો જાહેરમાં લડતા હોવાથી ગુનો દાખલ કર્યો છે, તેમ છતાં કંઈ હશે તો અમે આની ઝીણવટભરી તપાસ કરી આગળ કાર્યવાહી કરીશું.
तुन पोलीस वाला केडा केडा ठोकलो?
पैसा बतन पाँच जहाँ ते लो डापे एक ही पग थोकलो एक बोची पे अन बीजा पागो की दापी तेरे लन पे सब ठोके है नहीं इपलो है एम पटरा है।
पाच जहान तापे बस फिर बाटलो सोडविलो
साहेब माँ गलती ना आखना ठोके साहेब साहेब आखना ठोके हम हमने पूछो बिना ने पूछताछ बिना गए हम गुनो नेन कहीं ना बा।
ठाकरे या ठाकरे
तुन केडा PSI को ठोकलो?
पीआई साहेब बिहार ने ठोके ते बीजा पीआई साहेब आवे ते बारो खोले ने बंद कर रखे।
साहेब बेरा बे बाणो।
ત્રણ દિવસ પહેલા સાગબારા તાલુકાના આદિવાસી યુવાનોને ત્યાંના PSI અને એમનો સ્ટાફ કોઈ નજીવી બાબતે કોઈ પણ ફરિયાદ વગર ઉચકી જાય છે અને પોલીસ સ્ટેશને એમને રૂમમાં ગોંધીને ઢોરમાર મારવામાં આવ્યો છે. એમને તાત્કાલિક સારવાર માટે સાગબારા તાલુકા સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ એમને વધુ સારવાર માટે જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે સારવાર ખસેડવામાં આવ્યા અને આજે તે લોકો સારવાર હેઠળ છે. એ લોકોએ તારીખ છ ના રોજ પોલીસ અધિક્ષક અને કલેક્ટરશ્રીને લેખિત ફરિયાદ આપી છે કે અમારી સાથે આ ઘટના ઘટી છે, જેની તપાસ થવી જોઈએ. છતાંય આજ દિન સુધી કોઈ તપાસ થઈ નથી કે કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આજે અમે પોલીસ અધિક્ષક શ્રી અને કલેક્ટર શ્રી, એમના રેન્જ આઈજી અને ડીઆઈજી એમને લેખિતમાં જાણ કરી છે કે આમાં કડકમાં કડક આમાં તપાસ થવી જોઈએ અને જે પણ લોકો જવાબદાર છે એમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા પોલીસ અધિકારીઓ દ્વારા અવારનવાર આવા બનાવો બને છે. જે લોકો આ વિસ્તારમાં વિશ્વાસ ગુમાવી બેઠા છે, લોકો પોલીસ પર વિશ્વાસ નથી કરતી. આજે સુરક્ષા સલામતી માટે પોલીસ મૂકવામાં આવી છે, એ જ લોકો ભય પેદા કરી રહ્યા છે, એ જ લોકો ભક્ષક બની રહ્યા છે. ત્યારે અમે ક્યારે આ ચલાવવાના નથી. આમાં અમારો સમાજ ખૂબ ધ્યાનપૂર્વક જોઈ રહેલો છે, ખૂબ આક્રોશમાં છે. અમે શાંતિપ્રિય લોકો છે, સંવિધાનમાં માનનારા લોકો છે. પોલીસ અધિક્ષકને અને કલેક્ટરશ્રીને કહેવા માંગીએ છીએ કે આમાં યોગ્ય તપાસ થાય ને આ યુવાનોને ન્યાય મળવો જોઈએ. એવી જ રીતે દેવમોગરા મંદિર ખાતે દર્શનાર્થે આવનાર લોકોને પણ ડેડિયાપાડા અને સાગબારાની પોલીસ ખૂબ હેરાન કરે છે. એટલા માટે જ બે વર્ષથી દર્શનાર્થીઓની સંખ્યામાં પણ ઘટાડો થયો છે. તો કેમ તકલીફ છે? તમે કેમ આટલું બધું પાણી લોકો લોકોને બતાવી રહ્યા છો? આટલો બધો દારૂ ટ્રકો ને ટ્રકો આવે છે, આકરા જુગારના ધંધા તમારા પોલીસ સ્ટેશનની આજુબાજુઓ ચાલે છે, ત્યાં કેમ તમે તમારું પાણી નથી બતાવતા? એટલા માટે હું પોલીસને કહેવા માંગુ છું કે આમાં કડકમાં કડક કાર્યવાહી કરો, નહીં તો આવનાર દિવસોમાં અમને રસ્તા પર ઉતરવામાં મજબૂરીથી અમારે ઉતરવું પડશે અને ખૂબ મોટું આંદોલન પોલીસ સામે અમે કરીશું.